તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી તમારો ભાઈ એક નવો વિડીયો લઈને આવ્યા છે. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સાથે એક નહીં, બે નહીં અને છ છ કલાકારોના અવાજમાં ભજન સાંભળવાના છે મિત્રો. અને એક કલાકાર છે મિત્રો, આ ભરથરીભાઈ છે. તો મિત્રો, આ ભરથરીભાઈ ગામે ગામ ભિક્ષા માગીને તેમનું ગુજરાન ચલાવતા હોય છે મિત્રો, અને સાથે સાથે સરસ મજાના ભજન પણ ગાય છે મિત્રો. તો મિત્રો, તમને આ સરસ મજાનું ભજન સંભળાવવાનું છું. ભજન છે રાજા ભરથરીનું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ સરસ મજાનું ભજન.
જી સદીર રાજા તારો જલામ થયો. અણવાગ્યા નગારે નિશાન રે, નામ રે ધરાવો આપના શહેરના. અનબાલુરાના જોહા તો જોડાવો રે, નામ રે ધરાવો રાજા ભરત રે. નગરમાં વેચાયો માધવીયો ઘોર રે. જી સદીર રાજા તારો જલામ 92 લાખ દૂજે રાજા તારે આંગણે.